ગુડ મોર્નિંગ સર્વને, સુપ્રભાત. અને આજે છે અમારી જોબ તાલીમનો દિવસ 4. તો હવે સમય પ્રમાણે અમે ઉઠવા લાગ્યા છીએ અને ઉઠીએ એટલે તરત આપણે ભગવાનને તો યાદ કરાય જ ને. એટલે જો આપણે અહીંયા શ્લોક બોલી લીધો અને હવે વારાફરતી વારાફરતી બધા બહેનો ઉઠવા લાગ્યા છે. તો હવે અમે પહોંચી ગયા છીએ કેમ્પસ સફાઈ માટે. કેમ્પસ સફાઈ એ પણ આપણી જોબ તાલીમનો એક ભાગ જ છે અને આ પણ આપણે એક સ્વયંસેવા શિસ્ત આમાં શીખવાની જ હોય છે. જેમ ઘરે પણ ઉઠીને આપણે ફળિયું વાળીએ ને, એવી રીતે અહીંયા પણ ઉઠીને આપણે પહેલું સફાઈનું કામ જ કરવાનું હોય છે. બધાને પોતપોતાના રૂમ પ્રમાણે કામ સોંપેલું છે. કોઈને હોસ્ટેલની અંદર વાળવાનું તો કોઈને કેમ્પસ વાળવાનું, એવી રીતે અલગ અલગ બધાને કામ સોંપેલું છે. તો જો આપણે તો બોલાવવા માંડ્યા ભૂક્કા, અહીંયા ચકચકાટ કરી દીધું ને એકદમ વાળીને અમે આવી ગયા છીએ અને હવે લાઈનમાં લાગી ગયા છીએ પાણીની. અહીંયા ડોલ મૂકીને આગું પાછું નહીં થવાનું, નકર તમે તમારી ડોલ ક્યાંય જાય, તમને મળે નહીં બીજા દિવસ સુધી. હવે અમે નાહી ધોઈને તૈયાર થઈને બેસી ગયા છીએ. હવે રાહ જોઈએ છીએ, થોડી વારમાં પછી સમય થાય એટલે પ્રાર્થના માટે જઈશું. અહીંયા બેન અમારા પ્રભાતિયા સાંભળે છે અને અમને પણ સંભળાવે છે.
અમે જઈએ છીએ નાસ્તો કરવા. જો તમારે કરવો હોય તો ચાલો અમારી સાથે. અને આજના નાસ્તામાં શું છે એ તો અહીંયા જઈને જ ખબર પડશે. Good morning, good morning, good morning.
સુપ્રભાત.
બોલી શકો તમે કંઈ કહેવા માંગતા આજના નાસ્તા વિશે?
ચલો મરચા ખાવા, મસ્ત મસ્ત તીખા તીખા, સવારમાં ઠંડી ઉડાડી દેવા.
ચટણી આવી જાઓ કોફી સાથે.
ચા સાથે. ફ્રીમાં.
તો હવે અમે જઈ રહ્યા છીએ અમારા ટ્રેનિંગ હોલમાં, જ્યાં અમારે તાલીમ લેવાની હોય છે. અમારે 10 વાગ્યાનો ટાઈમ હોય છે. નાસ્તોને બધું પતાવી અને હવે બધા બહેનો એકસાથે જોવા જાય છે.
તો સૌથી પહેલાં તો હોલમાં પહોંચીને અમે કરી લીધી મૌન પ્રાર્થના, જેમણે પહેલાં આવીને આપણે બધાએ પ્રાર્થના કરવાની હોય છે. ત્યારબાદ અમારું સેશન શરૂ થઈ ગયું. તો આજના સેશનમાં કંઈક વિશેષ હતું. અમને ચાઇલ્ડ હેલ્પલાઇન વિશે પણ શીખવવામાં આવ્યું, તેમજ મહિલા સુરક્ષા વિશે પણ શીખવવામાં આવ્યું. જે તરછોડાયેલા બાળકો હોય, જેના અનાથ હોય, એવા બાળકોની સહાય કઈ રીતે કરવી, કોનો સંપર્ક કરવો, એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવી, જેથી કરીને કોઈ એક બાળકનું ભવિષ્ય કદાચ આપણા કારણે સુધરી શકે. તો અમારા લેક્ચરને અંદાજિત 2.5 કલાક જેવું થઈ ગયું છે અને હવે લાગી છે જોરદાર ભૂખ, એટલે મન ક્યાંય લાગતું નથી. જો પેટ ભરેલું હશે તો જ કાંઈક થશે. જોરદાર ભૂખ લાગી છે. હવે એ રાહ જોઈએ છીએ કે ક્યારે પૂરું થાય અને ક્યારે હવે જમવા જવી.
આપણે બહેનોને તો શું હોય, જમીન તરત સૂઈ જવાનું, અને અહીંયા તો કાંઈ સૂવા મળે નહીં. એટલે જુઓ, જમ્યા બાદ બહેનો કેવા ઝૂલા ખાય છે અને એ જોઈને અમને બહુ જ હસવું આવતું હતું. એનો પણ મેં વિડીયો ઉતારી લીધો. ત્યારબાદ અમારે અંદાજિત 3 વાગે ચા આવી જાય છે, તો અમે બધા બહેનો ચા પીવા બેસી ગયા. ચા બાદ અમે પ્રવૃત્તિ કરી અને જેમાં એક બેને સુંદર મજાનું બાળગીત ગવડાયું. હવે તાલીમ પૂરી કરીને અમે જઈ રહ્યા છીએ અમારી રૂમ તરફ. અહીંયા તમે બહેનોના મોઢા પર જુઓ, સહેજે થાકની અનુભૂતિ તો કરશો જ નહીં, બધા હસતા જ હશે. સતત અમે 10થી 6 આ હોલમાં બેસી રહીએ છીએ. વચ્ચે એક ચાની બ્રેક પડે ને એક જમવાની બ્રેક પડે. તો વિડીયોનો કાંઈ અહીંયા અંત થયો નથી, હજી પાર્ટ 2 બાકી છે. કારણ કે અમે રાત્રે શું પ્રવૃત્તિઓ કરીએ છીએ, ત્યાં કેવી રીતે હસી મજાક કરીએ છીએ, અમારો રાતનો શેડ્યુલ શું હોય છે એ પણ હું તમને બતાવવાની છું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં. અને આમને આમ મને જોતા રહેજો અને મારને સપોર્ટ કરતા રહેજો. આવજો.